નમસ્કાર વાલી મિત્રો, કેમ છો? મજામાં? તારીખ 28/4/2025 RTE નો પ્રથમ રાઉન્ડ બહાર પાડવામાં આવેલો છે. જે વાલી મિત્રોને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ નથી લાગેલો, એટલે કે આ પ્રમાણેનો આપને મેસેજ બતાવે છે કે આપનો RTE હેઠળ પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ શક્ય બનેલ નથી, તો એવા વાલી મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. એમના માટે RTE દ્વારા બીજો રાઉન્ડ પણ બહાર પાડવામાં આવશે અને એ બીજો રાઉન્ડ બહાર પડે એ પહેલા તમે શાળાની પુનઃ પસંદગી કરવી હોય તો એ શાળાની પુનઃ પસંદગી તમે કરી શકો છો. તો એ શાળાની પુનઃ પસંદગી કેવી રીતે કરવાની છે એના વિશેની માહિતી આજે આપણા વિડીયોના માધ્યમથી મેળવવાની છે. તો જેવું તમે RTE ની વેબસાઇટ ઓપન કરશો એટલે તમને આ પ્રકારનો મેસેજ જોવા મળશે કે RTE પ્રવેશ માટે બીજા રાઉન્ડ માટે જો આપ શાળાની પુનઃ પસંદગી કરવા ઈચ્છતા હો તો ઓનલાઈન અરજીમાં દર્શાવેલો એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ દાખલ કરી અને શાળાની પુનઃ પસંદગી કરી શકશો. હવે એના માટે તમારે શું કરવાનું છે? તો અહીંયા ઓનલાઈન અરજી ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જેમાં તમારે અહીંયા એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરવાની છે. પરંતુ જો તમારી પાસે એપ્લિકેશન નંબર નથી અથવા તો ખોવાઈ ગયો છે અથવા તો નથી ખબર, તો એવા સમયે તમે અહીંયા એપ્લિકેશન નંબર શોધો એના ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા મોબાઈલ નંબર અને બાળકની જન્મ તારીખ નાખી અને પછી અહીંયા ફાઇન્ડ બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને એપ્લિકેશન નંબર જોવા મળશે. એ એપ્લિકેશન નંબર તમારે લખી રાખવાનો છે. ત્યાર પછી એ એપ્લિકેશન નંબર તમારે પાછો અહીંયા એપ્લિકેશન નંબરના ખાનામાં અને જન્મ તારીખના ખાનામાં બાળકની જન્મ તારીખ નાખી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને શાળા પસંદગી માટેનું પેજ જ બતાવશે, જેમાં આ જે ભાગ તમે જોવો છો એ શાળાની યાદી બતાવે છે અને આ જે ભાગ તમને જોવા મળે છે એ શાળા તમે પસંદ કરેલી હતી એ શાળાની યાદી બતાવે છે. હવે એમાંથી તમારે એક પછી એક સૌપ્રથમ પહેલા આ બધી જ શાળા ડિલીટ કરવાની છે. શું કામ? તો કે આ શાળા તો તમે પસંદ કરેલી હતી, પણ આ શાળામાં તો હવે તમને પ્રવેશ લાગી શકે એમ નથી, કારણ કે ત્યાં RTE ની સીટ ફૂલ થઈ ગઈ છે. તો જો તમે ફરીથી આની આ જ શાળા રહેવા દો છો અને શાળા પસંદગીમાં કોઈ ફેરફાર નથી કરતા, તો બીજા રાઉન્ડમાં પણ તમને પ્રવેશ લાગવાની શક્યતા ઘણી ઓછી છે. એટલે બધી જ શાળાઓને અહીંયાથી ડિલીટ કરી દેવાની છે. અને ત્યાર પછી આ ભાગમાં તમને જે પણ કોઈ શાળા બતાવે છે એમાં તમને અહીંયા કઈ શાળામાં કેટલી સીટ ખાલી છે એની પણ માહિતી તમને બતાવશે. એમાંથી તમારે જે શાળા પસંદ કરવી છે એ શાળા ઉપર તમે પ્લસ બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને એ શાળાની યાદી જોવા મળશે.
હવે તમને એમ થાય કે શાળાનો ક્રમ મારે ફેરફાર કરવો છે, તો અહીંયા તમને અપ અને ડાઉનના બટન આપેલા છે. આ એરો ઉપર ક્લિક કરી અને તમે અપ ડાઉન કરી શકો છો. પણ ખાસ વાતનું ધ્યાન રાખજો, આ પ્રક્રિયા તમે એક જ વખત કરી શકવાના છો. એક વખત તમે આ ફાઇનલ સબમિશન આપી દીધું પછી જ્યાં સુધી બીજો રાઉન્ડ બહાર પડે છે ત્યાં સુધી તમે શાળાની પસંદગીમાં ફેરફાર કરી શકશો નહીં. એટલે ધ્યાન રાખીને તમારે આ શાળાની પસંદગી કરવાની છે. અહીંયા નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે એટલે બાળકની બધી વિગતો અગાઉ જે તમે ફોર્મમાં ભરેલી હતી એ ઓટોમેટિક આવી જશે. નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમે જે જે શાળાઓ સિલેક્ટ કરેલી છે એ શાળાની યાદી આવી જશે. આ શાળાની યાદી કઈ હશે? તો નવી જે શાળાઓ, એટલે કે પુનઃ પસંદગી તમે કરેલી છે શાળાની, એ શાળાની યાદી તમને અહીંયા બતાવશે. અહીંયા તમે સ્ક્રોલ ડાઉન કરશો એટલે કન્ફર્મ એપ્લિકેશન પૂછશે. આ કન્ફર્મ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને મેસેજ જોવા મળશે કે તમારી એપ્લિકેશન છે એ સક્સેસફુલી કન્ફર્મ થઈ ગઈ છે અને એની પ્રિન્ટ આઉટ છે, પ્રિન્ટ આઉટ તમારે કાઢી રાખવાની છે. જેવું તમે અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પ્રિન્ટ આઉટની પેજ તમને જોવા મળશે. આ એપ્લિકેશનની પ્રિન્ટ તમારે કાઢીને સાચવી રાખવાની છે. જ્યારે બીજો રાઉન્ડ બહાર પડે છે ત્યારે એપ્લિકેશન નંબર અને બાળકની જન્મ તારીખ અહીંયા જે આપેલી હોય, એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી અને તમે બીજા રાઉન્ડમાં જોઈ શકો છો કે તમને કઈ શાળામાં પ્રવેશ લાગ્યો છે અથવા તો કઈ શાળામાં પ્રવેશ નથી લાગ્યો. બધી જ માહિતી આપણે મેળવી. જો તમને માહિતી સારી લાગે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અન્ય તમારા મિત્રો સુધી પણ પહોંચતા કરો કે જેથી કરીને એમને પણ મદદરૂપ થઈ શકે. જો આ વિડીયો બાબતે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો એવા સમયે તમે નીચે કમેન્ટ બોક્સમાં આપના પ્રશ્નો જણાવી શકો છો અથવા તો નીચે જે હેલ્પલાઇન નંબર આપેલો છે એ હેલ્પલાઇન નંબર ઉપર પણ તમે મેસેજ કરી શકો છો. યોગ્ય સમયે આપને જરૂરથી તેના જવાબ મળશે. અમારી સાથે અંત સુધી જોડાયેલા રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.